જે કયો ઈ ભરેલા મરચાં.
ભરેલા મરચાનું શાક, અને એ પાછું ટેકનોલોજીયાથી. જુઓ તમે, નીચે તપેલું રાખ્યું, ઉપર જારી જેવું કંઈક રાખ્યું, હવે શું રાખ્યું શું ખબર. અને આ બાજુ બનવાનું કામ છે મસાલો, મીઠું, હળદર ને સાઈઝ. આને શું કામ આવશે?
કઢી કરવી છે, છોકરાઓને મરચાં ની કઢી ભાવે. થોડોક નાખી દઉં લોટ.
આમાં નાખી દીધો થોડોક શીણાનો લોટ. અને આ બધા મસાલા. અને આ બાજુ જો ટેકનોલોજી આ કંઈક ચાલુ છે. આ મરચાં બફાઈ ગયા, આ બાજુ મરચાં બફાઈ ગયા છે. અને હવે આની માથે જ નાખવાનું કે પાછા વઘારવાના?
વઘારવું ન પડે.
હવે આ મરચાં પાછા વઘારવાના. આમાં નખાઈ ગયું છે તેલ. મરચાં સડી ગયા તો ઉતારી લે. એ ચોટી ગયું.
બે હારે હાલ છે.
એ હારે નહીં હાલે, જોઈએ હાલ ઉપડી જાય. આમાં નીચે પાણી ઉકળાટા કરે. જો મરચા નાખી દીધી રાઈ, જીરું, વઘાણી. હવે આમાં મરચાં મૂકી દેવાના. આપણે ઓલરેડી પહેલાં મરચાં બાફી નાખ્યા હતા. આ બધા મરચાં હવે સીધા જ આમાં મૂકી દેવાના અને ઘડીક વાર પાકવા દેવાનું શાકને. એટલે આપણે મરચાંનું શાક કમ્પ્લીટ. કડાઈ નાની પડશે કે હામી જાહે?
સામે જ જઈને.
જો મૂકી દીધા છે મરચાં બધા કડાઈમાં. હવે ઘડીક વાર રહેવા દેવાનો પાંચેક મિનિટ, એટલે આપણે ભરેલા મરચાંનું શાક કમ્પ્લીટ થઈ જાય. આ રીતે મરચાંનું શાક બનાવી નાખવાનું
મજા આવે કઢી વાળું.
અને કઢીવાળું. જો
મરચાં ન ખાવા એ કઢી ખાય.
હા, હવે આને ઢાંકી દેવાનું.
હા, હવે ગેસ કરી દે બંધ. હવે ગેસ કરી દીધો બંધ. હવે ઉપાડી થાળી, કેવું શાક થયું છે ઉસકાઈ તો થાળી. હા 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 હા, જમાવટ પડે એવું શાક છે. ઓહો, હલાઈ જોવો તમે, કંઈક આ રીતનું શાક થયું છે અને જમાવટ પડે એવું છે. હવે તો છોકરાઓ આવીને ખાય. આપણું શાક રેડી થઈ ગયું છે આખા મરચાંનું અને આવી ગયું છે આપણા હાથમાં.
મને ખાવા
આપણા ભાગમાં ત્રણ મરચાં, સીભડું, આમાં સાઈઝ, પાણી ભરીને જ રાખવાનું. હવે વિકાસ નહીં કેમ નથી આવ્યા ગો?
હમણાં આવશે, આવતા જ હશે.
તો હવે આવવાની તૈયારી જ છે અને વાગી ગયો છે પોણો
કઈ મોડા જ
બાર ને સાલી થઈ ગઈ છે. હવે આવવાની તૈયારીઓ જ છે ઘરે. આવે એટલે આપણે ખાવાનું કરી દઈએ ચાલુ. અને આવી ગયા આપણે ભાઈ ભણીને. હાલો ને બહુ મોડું થયું. જો તો ખરા કેટલા વાગ્યા, જો પોણો થવા આવ્યો અને તોય હજી આવ્યા નહીં.
કોણો ઓલા કઢી આપું કે મરસું?
કઢી.
મરસું કઢી ખાલી
ખાલી કઢીભાઈને જોઈએ
એટલે તેને ઠામડામાં નાખ્યું મેં. એને એને કઢી બહુ ભાવે.
દોસ્તાર
આવે તી એને.
આવી ગયા છે ટાણે પોણે તો એ આવી જ જાય, ફાઇનલ જ હતું. હાલો હવે કરી ખાવાનું ચાલુ. હાલે દોસ્તાર, હજી તો એ અમારે દોસ્તાર હાથ ધોવે છે. જો હાથ ધોવે ને મોઢું ધોવે ને ફંદાનો પાર નહીં.
એટલે દોડિયા
ઠીક છે, સારું હાલો તે કરી ખાવાનું ચાલુ.
તને શું દઉં, મરસું કે કઢી?
કઢી.
હે
અને જો આ અમારું ખાવાનું રોજનું કામ.
તને કઢી?
દોસ્તાર હાલે હાલો હવે મંડી ખાવા.
આને કઢી જોતીશ. મરસા પીડ્યા રહે શિયાળ
મરચા પડ્યા એમ થોડા મરચો ખાય એક મજા આવે. જો તીખા નથી જરાય,
અને મોટા મરસા છે ને હાવ મોરા છે.
એટલે તો તીખા મરચા નથી રાખ્યા, તમે ખાઈ શકો એટલે.
તો મને એક અડધું આપો.
દોસ્તારને અડધું મરચું દ્યો,
અડધું ન આવે, આખું જ આવે. એમાં અડધું કેમ પડે?
તો આખું દો.
ઓ અડધું એને હું આખું જ દઈ દે નાનું એવું. બાકી આપને તો મજા જ આવ્યા મરચાં શાકમાં. હાલો કરો ખાવાનું ચાલુ. અમારે વિકાસભાઈ જો કરી દીધું હતું અને હવે હું પણ ખાવા માંડું, કરી દઈ ખાવાનું ચાલુ.
એક નંબર શાક બન્યું છે, મજા આવી ગઈ.
ખાવા કેમ બેઠી?
હમ. અરે હું આવ્યો જ ધાબા ઉપર અને આમ જોયું ખેતરમાં તો જોવો, નકરા માણસો માણસો. અહીંયા ભરાય છે ગાડી માંડવીની અને આ બાજુ બધા માણસો માંડે છે માંડવી ઉપાડવા. તમે જો આ બધી માંડવી ઓરામાં જાય, કેટલા માણસો કામ કરે જુઓ. ફૂલ ઝૂમ કરીને દેખાડું. અહીંયા લોડ થાય છે ગાડી, કેટલા માણસો કામ કરે.